આ તાલુકાને બનાસકાંઠાથી અલગ પાડવું એ પોતાની માથી વિખૂટા પાડવા સમાન છે.
પાટણ કહો તો પાલનપુર, થરાદમાં નહીં નહીં.
શા માટે પણ?
10મા ધોરણના છોકરાને તમે છઠ્ઠા ધોરણમાં બેસાડો એવી પ્રવૃત્તિ કરી છે સાહેબ આ.
અને જ્યાં સુધી આનો નિર્ણય નહીં આવે તો અમે ભૂખ હડતાલ ઉપર આપશું.
અમારી ગાડીનું પાસિંગ GJ 8 જોઈને અમને હરખ થાય કે મારી ગાડી GJ 8ની છે સાહેબ, બરોબર. અમે જ્યાં ત્યાં પાલનપુર રહીએ, દુબઈ જઈએ કે અબુધાબી જઈએ, અમે બનાસકાંઠાના જ કેવ રહીએ. આ તમે અમારી ઓળખ લેવા બેઠા છો, આ વાત સારી નથી સાહેબ.
મિત્રો, બનાસકાંઠાનું કાલે વિભાજન થયું છે અને બનાસકાંઠામાંથી બે જિલ્લાઓ એટલે કે વાવ થરાદ જિલ્લો અલગ પડ્યો છે. જો કે આપણે હાલ છીએ કાંકરેજ તાલુકામાં. આપ જોઈ શકો છો કે આ કાંકરેજ તાલુકો છે અને અહીંયા લોકો વાવ થરાદ જિલ્લાનો વિરોધ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે અમને બનાસકાંઠામાં જ રહેવું છે. શા માટે તેઓ વિરોધ કરી રહ્યા છે, આપણે અહીંના લોકો પાસેથી જ જાણશું. બધા ભેગા થયા છો આજે, શા માટે ભેગા થયા છો આપ, શું છે?
અમને આ બનાસકાંઠા જિલ્લામાં જે અમને રાખવામાં આવે, અમે શિવરી જે અમારા કાંકરેજ તાલુકો છે એનું જે વિભાજન થયું છે, જે થરાદમાં લઈ ગયા, એમને પસંદ નથી અને અમારી બનાસની ઓળખાણ છે અને બનાસની ઓળખાણ રહેશે એવું અમને બધા અમે વિચારી રહ્યા છીએ.
શા માટે? કારણ કે આ બાજુ થરાદ વાવ જિલ્લો પણ અલગ પડ્યો છે, શા માટે થરાદમાં નથી રહેવા?
એ અમને દૂર પડે છે, અમને પસંદ નથી થરાદ. વાવ થરાદ અમને પસંદ નથી અને અમે વર્ષોથી બનાસની સાથે છીએ અને બનાસની સાથે રહીશું. અમારો એ જ વિરોધ છે કે અમે બનાસકાંઠામાં રહીશું અને બનાસકાંઠામાં જ રહીશું.
બનાસકાંઠામાં રહેવાની વાત કરી, બીજા આપણી સાથે યુવાનો છે, એમની સાથે વાત કરશું. બનાસકાંઠાનું વિભાજન થયું છે બે જિલ્લાઓ થરાદ વાવ અને હવે કાંકરેજ જિલ્લાને કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં લઈ ગયા છે. શું વિરોધ શા માટે છે, શું કહેશો?
જે કાંકરેજ તાલુકાને થરાદમાં સમાવેશ કર્યો છે એ કાંકરેજ તાલુકાની જાહેર જનતા એનો વિરોધ કરે છે, એ અમને બિલકુલ માન્ય નથી. અમારો જિલ્લો પાલનપુર બનાસકાંઠા હતો અને બનાસકાંઠા જ રહે એવી અમારી માંગ છે.
આજે કાંકરેજ સજ્જડ બંધ છે, શું કારણથી બંધ શા માટે રાખવામાં?
અમારી એક જ માંગ છે કે અમારો જિલ્લો બનાસકાંઠા હતો અને બનાસકાંઠો જ રહે અને જ્યાં સુધી આનો નિર્ણય નહીં આવે તો અમે ભૂખ હડતાલ ઉપર આપશું અને બજાર પણ બંધ રહેશે અને જલ્દીથી આનો નિર્ણય લેવામાં આવે.
banaskantha જિલ્લામાં રહેવાને લઈને વિરોધ થઈ રહ્યો છે. આપને હું આ બાજુ બતાવીશ કે આજે સજ્જડ બંધ કાંકરેજ તાલુકો છે જે સમગ્ર બંધ છે. હાલ આપણે કાંકરેજની મુખ્ય બજારમાં ઊભા છીએ. મુખ્ય બજારની પરિસ્થિતિ હું આપને બતાવવા માંગુ છું કે એક પણ દુકાનો આજે ખુલી નથી, બધા એ બંધ પાળ્યો છે. કાંકરેજ જે તાલુકો છે એને થરાદ જિલ્લામાં લેવામાં આવ્યો છે. તમે બધા વિરોધ શા માટે કરી રહ્યા છો, શું કારણ?
અમારી ઓળખ બનાસકાંઠાથી છે. કાંકરેજ તાલુકો બનાસ નદીના લીધે ઓળખાય છે. અમારે થરાદમાં જવું નથી, કેમ કે અમને વર્ષોથી અંગ્રેજ વખતથી અમને બનાસકાંઠા પાલનપુરમાં જે સમાવેશ કરેલો છે એ અમને બનાસકાંઠા પાલનપુરમાં જ રાખો, બરોબર. આજે અમને દસાડા દફતર બહાર હોય એ રીતે અમને અમારું સરકારે અમારે કરી દીધું છે, બરાબર. અમારી વેદના સહી है, हमारा विद्रोह गलत होगा, लेकिन हमारी वेदना सही है।
શા માટે વિરોધ? કારણ કે અહીં તમે બનાસકાંઠામાં પાલનપુર અહીંયાથી કાંકરેજથી મારા ખ્યાલથી કિલોમીટરમાં સરખા છે, આ બાજુ થરાદ પણ મારા ખ્યાલથી સરખા છે. શા માટે વિરોધ, શા માટે?
અમને જમીન લેવલે ડીએલએલઆર અમને સુલભ પાલનપુર પડે છે. અમે થરાદમાં આ નવા અધિકારીઓ પાસે જવાનું, નવા કચેરી પાસે જવાનું, અમારે પાલનપુર છે એ અમારા બધા માટે, કોંગ્રેસ તાલુકા માટે જમીન કચેરી જે પાલનપુર ને બધું છે એ જ અમને સુલભ છે.
તો જમીન સુલભ છે એવું કહી રહ્યા છે. બીજા આપણે આગેવાનો છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું કે જે રીતે પાલનપુર જે છે તેમને કદાચ નજીક પડતું હોય એવું કહેવા માંગી રહ્યા છે. આપણે પૂછવા માંગીએ સાહેબ, જે રીતે કાંકરેજને થરાદ જિલ્લામાં લેવા માટે આવ્યો છે, તમે આજે વિરોધ કરી રહ્યા છો, સમગ્ર કાંકરેજ આજે બંધ છે, વિરોધનું કારણ શું છે? શું
વિરોધનું કારણ સર એ છે કે આ અમારી અસ્મિતાનો સવાલ છે. અમે બધાએ કાંકરેજીના માણસો કહેવરાઈએ અને વતન અમારું બનાસકાંઠા કહેવાય. હવે જ્યારે તમને તમારી માતાથી વિખૂટા પાડવામાં આવે તો એ બાળકને માતાથી વિખૂટો પાડો એમ અમારા આ તાલુકાને બનાસકાંઠાથી અલગ પાડવું એ પોતાની માથી વિખૂટા પાડવા સમાન છે. બીજું સાહેબ, અમારે અહીંથી પાલનપુર નેશનલ હાઈવે પર આવેલું જિલ્લાનું મથક છે, જે ખૂબ નજીક પડે છે લોકોને અવર જવર માટે, સરકારી કામકાજ માટે. વાવ થરાદ પોતાનો વિકાસ કરે એમાં અમને કોઈ વિરોધ નથી, પરંતુ અમને ત્યાં જોડવા એટલે સાહેબ અમારો વિકાસ રૂંધાવા બરાબર છે. જે તાલુકો પ્રગતિશીલ હતો, જે વિકાસશીલ હતો, જેનો વિકાસ થઈ રહ્યો હતો, શરૂઆત થઈ હતી, એ તાલુકાને તમે ફરીથી એ વિસ્તાર જોડે જોડી રહ્યા છો જે હજુ પોતે વિકસિત નથી થયો. એનો મતલબ શું સાહેબ? 10મા ધોરણના છોકરાને તમે છઠ્ઠા ધોરણમાં બેસાડો એવી પ્રવૃત્તિ કરી છે સાહેબ. આ 10માનું છોકરું ગ્રેડેશન થઈને 11મામાં જવું જોઈએ. એટલે અમારો વિરોધ છે, અમે નમ્ર વિરોધ કરી રહ્યા છીએ અને અમે રાજ્ય સરકાર સમક્ષ માગણી મૂકીએ છીએ કે જલ્દીમાં જલ્દી અમને બનાસકાંઠા સાથે જોડવામાં આવે અથવા જો સરકારને એ રીતે શક્ય હોય તો પાટણ જોડે, પરંતુ અમે વાવ થરાદ જોડે સાહેબ આત્મીયતાથી પણ ના જોડાઈ શકીએ, સરહદી રીતે પણ ના જોડાઈ શકીએ, રાજકીય કામકાજની રીતે પણ ના જોડાઈ શકીએ. મારી વિનંતી છે, અમે બધા પ્રજાજનો શિહોરીના અહીંયા એક શાંત વિરોધ કરી રહ્યા છીએ, અમને ફરીથી બનાસકાંઠા જોડે જોડવામાં આવે અને અમારી અસ્મિતાને પુનઃ સ્થાપિત કરવામાં આવે.
અમારા મિત્રએ જેમ કહ્યું કે અમારી એક જ માગણી છે, ફક્ત ને ફક્ત બનાસકાંઠામાં જ અમને રાખવામાં આવે અને બીજી કોઈ અમારી માગણી નથી અને એના માટે અમારે જેટલું પણ લડવું પડશે ત્યાં સુધી અમે લડી લઈશું.
કાંકરેજ થરાદ જિલ્લામાં જવાથી કેવી રીતે નુકસાન આપને થઈ, શું કહેવા માંગો?
કાંકરેજ થરાદ જિલ્લામાં જવાથી બધી રીતનું નુકસાન છે. એમાં એક મહત્વનું નુકસાન એવો છે કે ટ્રાન્સપોર્ટ, અહીંથી થરાદ જવું હોય તો તમારે 100 કિલોમીટર ઓછામાં ઓછું કાપવું પડે છે, બરાબર? જ્યાં પાટણ અથવા બનાસકાંઠામાં અમે રહીએ તો પાલનપુર હોય તો 75 કિલોમીટરમાં અમારું પતી જાય છે અને જે એકદમ સીધો કનેક્ટેડ છે, બરાબર. બીજી વસ્તુ એવું છે કે જો પાટણમાં અમને નાખે તો પણ અમારો કોઈ વિરોધ નથી, કારણ કે અમારું 40 કિલોમીટર થાય છે, બરાબર. બાકી આ વસ્તુ જે થરાદની અંદર અમને નાખવામાં આવે તો એ વસ્તુ અમારી માટે ઓકવર્ડ છે, બહુ ડિફિકલ્ટ છે. અહીંથી જવું થરાદ ઇઝી નથી.
રસ્તાઓ કદાચ ત્યાંના
રસ્તાની બધી રીતે ભૌગોલિક રીતે બી તમે જુઓ કે બીજી કોઈ પણ રીતે જુઓ તો કોઈ પણ, બાકી આટલી બધી વસ્તી ભેગું જ ના થાય. વસ્તી ભેગી થવાનું કારણ શું છે? કોઈનો પોતાનો પર્સનલ હેતુ કે સ્વાર્થ નથી, ન કોઈ પોલિટિકલ એજન્ડા છે કે કોઈ પાર્ટી, બરાબર. અમારો દરેકનો એક પોતાનો પર્સનલ એવી વાત છે કે અમે પાટણ અથવા બનાસકાંઠા સાથે જોડાઈએ.
આ અમારા માટે દૂર તો અમે કોઈ ભાડા હોય ના હોય, બરાબર છે. અને અમે એટલે જ ચાર કારણથી દૂર આવો, એટલે અમારે કહેવાનો મતલબ છે કે અમારું છે હોય નહીં રાખો, પાટણ હારું, પાલનપુર હારું.
પાલનપુર કાં તો પાટણમાં આપણે રહેવા માંગો, થરાદમાં નથી જવાનું.
હાલો, પાટણ કહો તો પાલનપુર, થરાદમાં નહીં. નહીં.
શા માટે પણ?
આ દૂર પડે છે, દૂર પડે.
બીજા કઈ કાગજ કામ માટે જવું હોય?
હા, જાવું હોય તો દૂર પડે.
આપ શું કહો છો વડીલ, આપ શું કહેવા માંગો છો?
અમારે બનાસકાંઠામાં જ રાખો એ જ મારી માગણી છે.
બનાસકાંઠામાં રહેવાની માંગ શા માટે પણ? કારણ કે
અમારે દૂર પડે છે, 93 કિલોમીટર થાય છે થરાદ અને પેલું 72 કિલોમીટર થાય એટલા માટે.
તો આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં. ઓકે, આ કે કાકાને કઈ કહેવું છે, શું કહો કાકા, બોલો. આજે
અમારે બનાસકાંઠામાં રહેવું છે સાહેબ, બરાબર. મુખ્યમંત્રી સાહેબને વિનંતી કરું છું કે અમને બનાસકાંઠામાં રાખે કોઈ તો પાટણમાં. અમારે કોઈ સાધનની સગવડ હોય નહીં સાહેબ, તકલીફ પડે બહુ. આપણે કોઈ કેસ ઘટાડવો હોય, ગમે કોમ હોય તો બહાર એટલે જવાય નહીં સાહેબ. એટલે અમને કહો તો પાટણમાં કહો તો જે બનાસકાંઠા બરાબર છે અમારે. એ આ સાધન કોઈ જેટલા જવું પડે, પાલડી એસટી ઓઠે એટલે 2 કલાકે પોકા અમે, અને ભાડું બહુ વધી જાય, ખર્ચા બહુ વધી જાય સાહેબ. હવે મામૂલી પત્તી પાસે પૈસા હોય ને બાપડા બા, બરોબર, અને ખર્ચો વધી જાય એટલે અમને બનાસકાંઠામાં અમારે આવવું પડે. ગમે કામે જાય તો અમારું કામ થઈ જાય. અને આ તો હવે અહીંયા થરાદમાં કોઈ અમને ઓળખે નહીં અને અમારું શું કામ થાય સાહેબ, બરાબર. એટલે અમને બનાસકાંઠામાં રાખો કો તો પાટણમાં. અમે વોટિંગ હોય તો અમે પાટણમાં લ્યો છો સાહેબ, બરાબર. પાટણ અમારે પાટણમાં રહો કો તો બનાસકાંઠામાં, બરોબર, એવું અમારું કહેવું છે સાહેબ.